આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ગુજરાત વસાવા સમાજ તરફથી સમાજ શ્રેષ્ઠીઓનું
પ્રોગ્રામ નિહાળવા માટેની ખુરશીઓની વ્યવસ્થા કરેલી છે. જમવા માટેની જગ્યા મંડપની પાછળ.
કાર્યક્રમ પછી પણ લઈ શકીએ છીએ.
સમસ્ત સમસ્ત વસાવા સમાજનું આજનું સંમેલન ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે મુકામે થઈ રહ્યું છે, ત્યારે સમસ્ત ગુજરાતમાંથી વસાવા સમાજના જે પણ લોકો છે એ બધા જ લોકો, જે પણ અધિકારીઓ છે, જન જન જનપ્રતિનિધિઓ છે, આ બધા જ લોકો અહીંયા આવ્યા છે.
ડોક્ટર શાંતિકર સાહેબ અહીંયા આગળ આવશે.
અને અમે લોકો અહીંયા આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.
ત્યારે વસાવા સમાજમાં અમારા ઘણા બધા એવા અધિકારી બહેનો પણ છે, ઘણા ઘણા અમારા જનપ્રતિનિધિઓ પણ છે કે કોર્પોરેટર હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખો હોય, ધારાસભ્યો હોય, એ દરેકમાં પણ આજે બહેનો ખૂબ જ આગળ આવી રહી છે.
મિત્રો, જલ્દીથી આપણે ડાયસને આગળ જે ફરી રહ્યા છે મિત્રોને વિનંતી, આપણે ડાયસ જલ્દીથી ખાલી કરીએ.
ત્યારે આદરણીય વડાપ્રધાને જે નારી વંદન અધિ નારી વંદન અધિકાર નિયમ જે પાસ કર્યો છે એના થકી અમને ચોક્કસ લાગે છે કે આજે વસાવા સમાજની બહેનોનું પ્રભુત્વ પણ સમાજના લોકોની સાથે સાથે, સમાજ સેવાની સાથે સાથે રાજનીતિમાં પણ ખૂબ જ આગળ વધશે.
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે, એટલે મહેરબાની કરીને આગળ જે પણ આપણા સમાજના તમામ શ્રેષ્ઠીઓને વિનંતી, આપણે સ્થાન લઈ લઈશું. આગળ આખી જગ્યા ખાલી છે, એ બેઠક વ્યવસ્થા છે.
અને આ વસાવા સમાજનો અમારો પણ સૌનો એક જ સંકલ્પ છે કે મહિલા હોય, યુવા હોય, ખેડૂતો હોય અને ગરીબ હોય, આ દરેકનું જીવન ધોરણ ઊંચું આવે અને એ જીવન ધોરણ ઊંચું લાવવાની સંકલ્પના સાથે જ અને ભારત માતા માતાને સર્વોચ્ચ સ્થાને બેસાડવા માટે અને વિશ્વગુરુ બનાવવા માટે વસાવા સમાજનું પણ એક એમાં યોગદાન રહેશે.
પૂર્વ દિશામાં બહેનોની બેઠક વ્યવસ્થા છે, પશ્ચિમ દિશામાં ભાઈઓની છે, જેમાં આપણે સહકાર આપીએ.
અને અમે સૌ સાથે મળીને સહભાગી થઈને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને શિખરે બેસાડવા માટે વસાવા સમાજનું જે બી ઉત્થાન કરવાનું આવશે, જે બી જીવન ધોરણ ઊંચું કરવાનું આવે આવશે, એમાં અમે સૌ સાથે મળીને એમાં સહભાગી થઈશું. અને એની સાથે જ આ સમાજની સાથે સાથે બધા જ લોકો સારી રીતે સુખી અને સમૃદ્ધ બનશે તો જ આ દેશ પણ સુખી અને સમૃદ્ધ બનશે. એ સંકલ્પનાને સાકાર કરવામાં સાથે જોડાઈશું અને સૌને અમે અપીલ પણ કરીશું કે આપણે સૌ સાથે મળીને સમાજના ઉત્થાન માટે સૌ આગળ આવીએ અને એક સાથે મળીને બહેનોને પણ આ દરેક કામોમાં એમને પણ આપણે સાથે જોતરતા જઈશું તો આદરણીય વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ સંકલ્પ પરિપૂર્ણ થશે.
જય આદિવાસી.
એ સાથે જ હું સૌને શુભકામનાઓ પાઠવું છું.
આપણા આમંત્રિત મહેમાનો સ્ટેજ ઉપર પધારી ચૂક્યા.
અસ્તુ, ભારત માતા કી જય.